નમસ્કાર BLO મિત્રો, એવા EF form કે જેને તમારે શરત ચૂકથી તમે એને અનકલેક્ટેબલમાં નાખી દીધા હોય, દાખલા તરીકે કોઈ વ્યક્તિનું મરણ ન હોય અને શરત ચૂકથી તમારાથી મરણમાં એટલે કે અનકલેક્ટેબલમાં એને માર્ક થઈ ગયા હોય. ઘણા વ્યક્તિઓ જે છે બે ઇલેક્શન કાર્ડ ધરાવતા હોય, એક પોતાના વતનમાં હોય ને એક અહીંયા સુરતમાં હોય, તો એને સુરતવાળું ચાલુ રાખવું છે ને વતનવાળું જે છે એ કમી કરવું હોય અને વતનના બીએલઓએ એને મેપ કરી દીધો હોય, તો તમે જાણો છો બધા કે એ અહીંયા સુરતના એપિક સાથે મેપ નહીં થઈ શકે. તો આવા એપિક જે છે એને પણ તમારે જો સામેવાળા BLO rollback મારે તો તમે અહીંયા એને મેપિંગ કરી શકો છો. એટલે સામેવાળા બીએલઓને તમારે કહેવું પડે કે હવે રોલબેકની સુવિધા આવી ગઈ છે, તો તમે ત્યાંથી રોલબેક મારી દો તો હું અહીંયા એનું મેપિંગ કરી શકું અને તમે એને ત્યાં અનકલેક્ટેબલમાં જઈ અને ઓલરેડી મેપમાં બતાવી શકો. તો આ બે વસ્તુ માટે તમે તમારો સુધારો જે છે, તમારી જે ભૂલ છે એને સુધારી શકો, એના માટેનો ઓપ્શન આવી ગયું છે. તમે તમારા મામલતદાર કચેરી અથવા તો તમારા ERO સાહેબની કચેરીએ આ બાબતે જાણ કરશો તો તમને એ ફોર્મ્સ જે છે, એ ક્રમ નંબરનો, એપિક નંબરનો મતદાર જે છે એને રોલ બેક મારી આપવામાં આવશે. અને એ જે રોલ બેક માર્યા હશે એ તમે જોઈ શકો છો, અહીંયા છેલ્લેથી બીજું ઓપ્શન આવી ગયું છે, sent back by AERO oblique ERO. તો જેટલા રોલ બેક મારીને તમને આપી દેશે ERO અથવા તો AERO સાહેબ, એ તમારા એપ્લિકેશનની અંદર આવશે. એટલે તમારે એ પ્રમાણે એની આગળની મેપિંગની પ્રોસેસ કરવાની થાય. પછી જે રીતે આપણે કોઈ પણ મતદારને પ્રથમ વખતનું મેપિંગ કરતા હોઈએ એ જ રીતે તમારે એનું મેપિંગ કરવાનું થાય છે. એટલે કે એ લિસ્ટની અંદર એ તમારો આવી જશે. જેમ જેમ તમે એને મેપિંગ કરતા જશો તેમ તેમ એ લિસ્ટમાંથી એ નીકળતો જશે. અને sent back by AERO oblique ERO એ ઓપ્શનમાં એક પણ ફોર્મ તમારા પડ્યા ના હોય તો સમજી લેવાનું કે EROએ રોલબેક કરેલા તમામે તમામ EFને તમે સુધારીને એને મેપ કરીને BLO એપમાં ડિજિટલ કરી દીધા છે. તો આ સરસ મજાની સુવિધા આવી છે, તો એનો આજે જ લાભ લ્યો તમે બધા, જેથી તમારી ભૂલ જે છે સુધરી શકે. અને ખાસ કરીને જે ઓલરેડી મેપ બતાવે છે, સામે એપિકનો નંબર એ બતાવે છે અને બીએલઓનું નામનો નંબર એ બતાવે છે, અને તમે એને ફોન કરો છો તો એ એમ કહે છે કે ભાઈ એ વ્યક્તિને અહીંયા નથી રાખવું, પણ મારા ત્યાં ભૂલ થઈ ગઈ છે. તો એ ભૂલ સુધારી અને તમે તમારી રીતે તમારા ભાગની અંદરનું મેપિંગ એનું કરી શકો અને અહીંયા એ વ્યક્તિને મતદાર યાદીમાં એટલે કે આપણા ડ્રાફ્ટ રોલમાં રાખી શકો છો. અને જે તે ભાગમાં એને કમી કરવું છે એ ભાગમાં એ સ્થળાંતરિત બતાવે અથવા તો સ્થળાંતરિત નહીં થાય પણ એ એને ઓલરેડી એનરોલ્ડ એવું બતાવીને એ અનકલેક્ટેબલમાં માર્ક કરી શકશે. બીજા કોઈ તમારા પ્રશ્નો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, જેથી તમને માહિતી આપી શકાય. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.